જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે શનિવાર છે અને આપણે ગોંડલની અંદર આવેલું છે ભગવતપરા વિસ્તાર અને તેની અંદર આવેલા છે બાલા હનુમાનજી કરીને એક અદ્ભુત એવું મંદિર છે. તો આપણે આજે દર્શન કરીએ બાલા હનુમાનજી મંદિરના અને ત્યાં દર મંગળવારે તેમજ શનિવારે બટુક ભોજન હોય છે. તો ચાલો આપણે જઈએ અને જાણીએ કે આજે શું પ્રસાદીમાં બનેલું છે. તો બનેલા રહેજો મારી જય રાંદલમાં યુટ્યુબ ચેનલ સાથે અને આપને અવનવા મિત્રોને શેર પણ કરજો અને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય બાલા હનુમાનજી, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
પ્રસાદી શું કહેવાનું? બીજી વાર વાળા.
આને એમને આને કરો બીજી વાર વાળા લાઈન થઈ જાઓ, બીજી વાર વાળા લાઈન, બીજી વાર વાળા અમુક લાઈન થઈ જાજો. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.